હાલે તો ઠેલા બેલા બધી ભલે મોડું થાય. આમાં રેખાબેન ઠામ ધોઈ. તો ફાઇનલી પાછું છે ને હતું એ બિચારીનું ઠેકાણું આવી ગયું. કોથરો પાથરી લહણ ફૂલતી હોય કાયમ. હે આ બધું લઈને ભેગા ભતવારા લઈને.
અડધો ઠાઠું ખબર?
હા અડધું અડધું સાઠ ત્રણ ત્રણ ખાંડી છે.
હા, ચાર ખાંડી,
હું
ચાર ખાંડીમાં નોખા રાખવા.
હલવાઈ પેલી જાય એ તો ઉપાધિ કરી. હિંચકા હિંચકા છોકરા હિંચકા બિચારા રડે. એક તો કે અમારી ભૂરી દીકરી શું કરતી છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ family? તો અત્યારે મારે જવાનું છે મારા સસરાના ઘરે, કેમ કે હર્ષા છે ને કાલે અહીંયા ગઈ, કેમ કે કેટલા દિવસથી આટો મારો નથી ગઈ, એટલે એને ઘર સાંભળ્યું હોય તો આટો મારવા ગઈ હતી. અત્યારે મારે પાછું છે ને લેવા જવાનું છે, કારણ કે કાલે છે ને આપણે અડદ કાઢવાના છે ને, તેલો મશીન આવે ડબ્બો કે ડબ્બો, એ ડબ્બો કહે કે જે કહેતા હોય ટૂંકમાં કાલ આવવાનું છે, તો ઘરે બધું કામ કરવું પડશે, તો અત્યારે લેવા જવાનું છે. ચાલો પહેલાં ચા બને, લખીમાં ચા બનાવે, ચા પી અને પછી જઈએ આપણે હર્ષાના પપ્પાને ત્યાં. ફાઇનલ આવી ગયો હું મારા સસરાને ઘરે, હું પાછા ખાઉં ઘરે જાય. અહીંયા માંડવી ભરે મજૂર. હાલે તો ઠેલા બેલા બધી ભલે મોડું થાય. આમાં રેખાબેન ઠામ ધોઈ. એ તો ડેટકા જેવું લાગે. હાલ હવે હાલ ઝટ આવી જો રેખાબેન. હાલો તો હર્ષાન તેડીને આવી ગયો છે ઘરે. ઘરે આવ્યો તો અમારા અમીર બાપા બેઠા. આ લખી માના પપ્પા છે. હું છે કે કેટલા છે?
બે.
તો વાંધો નહીં.
બધું દેખાય.
<laughs> એ તો અમે તારા પપ્પાને બધું દેખાય હજી, તારા પપ્પાને હજી બધું દેખાય એવું છે.
હું હજી વાર છે. હા, હવે તો વાર છે. તો એ વિવેક લાપુ ના છે.
હવે હું હમણાં ઓપરેશન કરાવ્યું તો કે નહીં?
હા,
ઓપરેશન કરાવ્યું તો કે નહીં દેખાતું હોય, ઓછું દેખાતું હોય.
મારે ના, હજી ભગવાન બે વર્ષ જીવતા રાખે ને તો બસ.
બે કોરા હું સો વર્ષ ભેલી લીધી.
ના નહીં, સો વર્ષ નથી માગવું.
હે અમીર બાપા, અહીં તો બે કોરા માગ્યા.
નહીં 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 નહીં, સો વર્ષ નહીં, સો વર્ષ હું પછી મારા બાપા પાસે ડહડા કરાવવા, એ દુખી થવાના ધંધા.
દુખી દુખી થઈ.
બાપા આગળ દાંતડી લઈને ફરતા હોય નારળીઓમાં,
એ તો આગળ હાથ પગવા લે ત્યાં ધંધો કર્યા જ કરે.
પણ
કામ તો કર્યું, ચાલુ જ હોય મારું.
નારિયેળનો ભાવ ચાલીસ રૂપિયા છે, દાંતડી શું છે એમ બાપા? બે રૂપિયા
બહુ ગમે ભાવી થઈ, કામ મારું ચાલુ જ હોય.
કરે બાવ બાઉ બાઉ. તો ફાઇનલી પાછું છે ને હતું એ બિચારીનું ઠેકાણું આવી ગયું. કોથરો પાથરી લહણ ફૂલતી હોય કાયમ. હે સાચી વાત ને? જરાક બોલ ને એમ વધારે.
કામ બોલવામાં કહેતા
બોલે જેવું કઈ છે જ નહીં તો
એ વાત તારે હાસી છે, કંઈ બોલ્યા જેવું નથી. બાપાને બે દી મોજ કરી લીધી ને? હે આજે જઈ ફોન કરતો હોય તો અહીંયા ઘેર કાં કાંઈ નહીં કે ઘેર છે બેઠી કીધી એમ કીધું કામ કરતી હતી. આય આય છે ને એમ કે કે હું અહીંયા બેહવા આવી, અહીંયા કામ તો હોય જ ને કે અહીંયા કાંઈ બેહવા જ નથી જતી. ઓલે જ કોણ ઓલું કરતું હતું, વાવલતું હતું
લાવે તો લાગવા પડે.
ના? એ તો એલા મજૂર આમાંથી એટલે આવે ને આમ બહારના એ હોય છે નહીં. એ તો ત્રણસો રૂપિયા ટિફિન વાળું મજૂર હતો આ એકચ્યુઅલીમાં. હાલો તો રસોઈ બિસાડી બનાવે બેઠી બેઠી, કંઈ વાંધો નહીં, તું તારે બનાય, કામ કર, કામ તો કરવાનું જ હોય. કેવા શાક બનાવવાનું છે?
આવું છે બધું.
ટમેટા. ઓહો, મને ટમેટા નથી ભાવતા તે ટમેટા રીંગણા. એકલી આપણે માંગરોળથી થોડુંક કામ કરવું હતું ભૂલાઈ ગયું. માખી મારવાની દવા લે લેતા ભૂલાઈ. હમણાં કેરીની સિઝન આવી ને યાર, માખી થકવી દે. બસ આપણે ઢોર ને બધું રહ્યું ને એટલે માખ્યું તો હોય જ.
કેરી લેવી ને કેરી છે.
હાલો હવે કે સેટિંગ કરું તો દવાનું.
અહીંયા પડી.
એ એ તો ફેલ થઈ ગઈ, ક્યાંય પડી. એ ખોલવું છે તો તૂટી ગયેલ છે, એનું હાલે. એ માખ્યું મરે જ નહીં, એની મજા આવી જાય માખ્યું સાખી જઈ તો. હાલો તો બીજું કોઈ ઘડીક વાર આટા ફેરા કરીએ. ટાઈમ થઈ ગયો છે બીજા દિવસના પોણા આઠ જેવું અને તમારે પાસે અટાણે ઉઠો બોલો આંખમાં માન માન ખુલે. ટાઈમ છે કેમ આંખમાં આમ હોય? અને મારી આંખું એ થઈ ગયું, પણ આ તો બે ત્રણ વાર મોઢા પાણી મારીને ઉઠો, કારણ કે હમણાં કામ હોય થાકી જવાય. તે મેં જ્યાં સા બને ટૂંકમાં દેશી દારૂ પેલી ધાર ન બનતી હોય, આપણે બધી જોઈ નથી પણ કહેતા હોય કે પેલી ધારનો દારૂ એટલે કેવો હોય તો આપણે ખબર નહીં, એવો સા બનાય રેડી ને. મેં પેકેટ ને આખો રકાબીમાં સા મોઢામાં છે ને રોમ રોમમાં દીવા થઈ જાવ એવો સા બનાવી નાખ્યો ફટાફટ જલ્દી કરાય હો. હાલો ચા પીએ, હાલો બધા પીવા. હિંચકા હિંચકા છોકરા હિંચકા બિચારા રડે એક તો કે અમારી ભૂરી દીકરી શું કરતી છે? અમારી ભત્રીજી છે ભાઈ, જો હોતી બોલું બોલું હિંચકા મારે કામ છે, મારે ટ્રોલી સાફ કરવાની છે હજી, ફળદ ભરવાને. મેં કીધું મારે છે ને ટ્રોલી સાફ કરવાની છે ટ્રેક્ટર પેલા સાફ કરી નાખું. ટાઈમ થઈ ગયો સવા બાર જેવું અને આપણે વાડીએ છે ને ડબ્બો આવવાનો છે ટૂંકમાં, એટલે કે અડદ કાઢવાનું છે મશીન આવે નહીં એની પહેલાં છે ને બધી ખેતરમાં હેઠામાં ખડ નહોતું ને તે બધી મજૂર છે તો વાઢે તો છે ને આપણે ટ્રોલીમાં ભરવા જવાનું છે. ટ્રોલી શું કરો આપણે ઉલાડ્યું કરી ખબર, આપણે ધૂળ ભરી હતી ને તો ધૂળ આમાં અંદર હતી તો મેં સાફ કરતો હતો હેઠી હેઠી. હવે તો પહેલાં ટ્રેક્ટર લઈને ભરતા હોય ખડ અને પછી બપોર પછી જમીને ચાલુ કરવાનું છે આપણે અડદનું મશીન. તો ફાઇનલી યાર આપણા ખેતરમાં છે ને ઓલો ડબ્બો આવવાનો હતો ને અડદ કાઢવા, તો એ આવી ગયો છે. અડધું ખેતર આપણે કાઢી નાખ્યું. જો હજુ હા હાલે અહીંયા પાછળ રહ્યો, કેમ કે યાર થાકી જવાય એમ પાથરા નાખીને. ઉનાળામાં કામ છે ને યાર બહુ અઘરું, ફાલે સારું છે ને તો જો થઈ જાય પાંચ વીઘામાંથી અઢી ખાંડી જેવું જી થાય. હાલો હવે જઈએ કામ કરવા. જો ડબ્બો ચાલુ જ છે અત્યારે, હાલે તો મસ્તીનો, કઈ ઘટતું નથી. કારી માસી જોઈએ કે મારો વીડિયો ઉતાર, કારી માસી એમ કે આવી રીતના નાખતું જવાનું. જો જો કારી માસી, કારી માસીને તો વિડીયો આવવાનો બહુ. અહીંયાથી તો સીધા અડદ એકદમ ચોખા જ આવો, કઈ જોવા પૂરતું જ નહીં. સીધા ઉષા વયા જાય. કાંધો બહુ થતું નથી, એક નંબર હાલે, કઈ ઘટતું જ નથી. આ લેખીમાં કેમ હાલે? કમ્પ્લેટ હાલે કે નહીં?
કાંઈ ઘટે જ નહીં, કાંઈ ઘટે.
એક નંબર. હે ઉપનેથી સારું નથી હાલતું,
એ આવું આપણે લઈ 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 હાલો.
સાડા સો લાખ નું આવે.
હોય ને?
હા તો બે માંડવીમાં હાલે ને અડદમાં હાલે.
હા હા, લેવું
હે વિચારીએ આ લોટા ભેગા કરી કરી કામ કરવા મમ્મી.
તારે તારે જવું પડે.
હજી મારે સો તોલાનો દોરો નથી બનાવવાનો. આ શું લેવું?
આને ખાવ.
દોરો બનાવવાનો છે આપણે સો તોલાનો,
હા તો હાલ વા નહીં
આ નથી લેવાનો. બરોબર, આપણે દોરા કરાવવાના છે ભાઈ સો સો તોલાના ભાઈ. હાલો તો હાલવા દો ભાઈ ધીરે ધીરે. એક નંબર એટલે જો કોઈની ઘટો હોય તો તમે તમારે વિચાર વગર છે ને હાલવા દેજો. અને ખાસ ફૂંકાઈ ગયેલું હોવું જોઈએ, લીલું હોય તો યાર પછી એમાં બીજા ટ્રેક્ટર વાળા કામ કરે. ભલે ઠલવાઈ જાય, આવા દે, નહીં જાય તો જા દે, ઠલવાઈ ભેલી જાય, એ તો ઉપાધિ કરી. હા તો ખાલી છે ને ખાલી એક ભાગનું ખેતર રહ્યું, બાકી બાકી આખા નીકળી. અત્યારે જો અહીંયા ટાંકીમાં ઊભો, તો આમાંથી અડદ આવતા હોય જો અહીંયા ફેર્યા. હાલો તો ભાઈ હાલવા દે, આપણું કામ ધીરે ધીરે. નાખતા નાખતા તો અહીંયા સોડા લેવા આવ્યા અમે. હા ભાઈ દસ ગ્લાસ. હાલો ફાઇનલ તો છે ને ભાઈ આપણા અડદ નીકળી ગયા છે કમ્પ્લીટ. પાંચેક વીઘા હતા, ત્રણ ખાંડી જેવું થઈ જાય એવું અંદાજિત છે.
એ અડધું ઠાઠું ભરાઈ ગયું,
તો લખીમાં બધું લઈને ભેગા ભતવાના લઈને.
અડધું ઠાઠું ખબર?
હા અડધું અડધું સાઠ ત્રણ ત્રણ ખાંડી છે.
હા, ચાર ખાંડી, ચાર ચાર ખાંડીમાં નોખા રાખવા, નોખા રાખવા.
હું હા તો આ દઈ જ દેવા, આગળ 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 દઈ દેવા તો.
ચાંદી થયેલું કેવું દેવાય જતી બધી જમા જ રાખ.
હા જા જા તું લઈને ભાગશો. ચાલો તો ભાઈ આપણે અડદ આખા નીકળી ગયા. લખીમાં એમ કે ચાર ખાંડી, પણ ચાર ખાંડી થાય યાર, પાંચ વીઘામાંથી ગઈ અડદ ત્રણ ખાંડી જેવું માન થાય. તો અહીંયા બધું કમ્પ્લીટ થઈ ગયું અમે. હાલો તો યાર ઘરે જઈએ અને ફ્રેશ થઈ બાપા. અડદ કવડે કેવા જોરદાર. હાલો ભાઈ આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. કેમ કે હવે જાજુ બોલાય એમ નથી, ગરમી થઈ ગઈ તો છે ને ફ્રેશ થઈ જાય પેલા. હાલો આ વ્લોગ કરી દે અહીંયા પૂરો. સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં.